પુરાણોમાં યુગોના ચાર પ્રકારના સંદર્ભમાં ઘણા વર્ણનો થયેલા છે જે ચાર યુગ સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ અને કલયુગ છે કલયુગ સિવાય બધા યુગોની પોતપોતાની ખાસિયતો હતી પરંતુ કલયુગમાં કોઈ ખાસિયત જેવું દેખાતું જ નથી ચારે તરફ અંધકાર પ્રતિશોધ લાલચ અને અંતક જ જોવા મળે છે પુરાણોમાં કલયુગને મનુષ્ય માટે એક શ્રાપ કહેવામાં આવ્યું છે જેને આ યુગમાં જીવવા દરેક મનુષ્ય ભોગી રહ્યો છે પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે કલયુગના અંત પછી આવવાવાળો યુગ કેવો હશે અને કલયુગ પછી કયો યુગ આવશે ભારત જ્યોતિષ અને પુરાણોમાં સૃષ્ટિના સંપૂર્ણ સમયને ચાર યુગમાં વહેંચવામાં આવ્યું છે આ ચાર યુગ સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ અને કલિયુગ છે ધાર્મિક ગ્રંથોના અનુસાર યુગોના પરિવર્તનનો આ બાવીસમો ચક્ર ચાલે છે ભગવદ્ ગીતામાં પણ આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ભગવદ્ ગીતા અનુસાર પરિવર્તન એ સંસારનો નિયમ છે જેવી રીતે આત્મા એક શરીરને છોડીને બીજા શરીરને ધારણ કરે છે દિવસ પછી રાત જ આવે છે જેવી રીતે ઋતુ પણ પોતાના નિશ્ચિત સમય સમય સાથે થાય છે જ રીતે એક નિર્ધારિત પછી આ સૃષ્ટિમાં નું પરિવર્તન આવશે એ અટલ સત્ય છે યુગના પરિવર્તનના ચક્ર અનુસાર હમણાં કલયુગ ચાલી રહ્યું છે શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે કલયુગ ને ચાર લાખ બત્રીસ હજાર વર્ષ જેટલો સમય છે જેમાંથી ચાર લાખ સત્યાવીસ હજાર વર્ષ જેટલો સમય બચ્યો છે અર્થાત અંત થવામાં હજી ઘણો સમય બાકી છે પરંતુ કલયુગનો અને એનું વર્ણન ભગવાન શ્રી ભગવદ્ ગીતામાં પણ કરેલું છે બ્રહ્મપુરાણ અને ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ જણાવ્યા અનુસાર કલયુગના અંતમાં મનુષ્યની આયુષ્ય બાર વર્ષ જેટલી રહી જશે એ સમયે માનવ જાતિ પતન થશે લોકોમાં દ્વેષ અને દુર્ભાવના વધશે જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ નદીઓ પણ સુકાવા લાગશે અન્યાયથી પૈસા પ્રાપ્ત કરવાવાળા લોકોમાં વધારો થશે લોકો ધનની લાલચમાં કોઈની પણ હત્યા કરવાથી અચકાશે નહીં અને કલયુગમાં એવા એવા બનાવો બનશે જે પહેલા ક્યારે પણ નથી બન્યા ભગવાન શ્રી કૃષ્ણના જણાવ્યા અનુસાર પાંચ વર્ષ પછી ગંગા નદી સુકાઈ જશે અને વૈકુંઠમાં પાછી ચાલી જશે ધીમે ધીમે બધા દેવી દેવતાઓ પૃથ્વીને છોડીને પોતપોતાના ધામમાં ચાલ્યા જશે મનુષ્ય પૂજન કર્મકાંડ વ્રત ઉપવાસ અને બધા ધાર્મિક કામ કરવાનું બંધ કરી દેશે પણ દૂધ આપવાનું બંધ કરી દેશે કલયુગમાં સમાજ હિંસક બની જશે અને જે લોકો હશે તેમનો જ રાજ ચાલશે માનવતા નષ્ટ થઈ જશે બધા સંબંધો પણ નષ્ટ થઈ જશે એક ભાઈ બીજા ભાઈનો દુશ્મન બની જશે અને જ્યારે આંતક પોતાની ચરમસીમા ઉપર હશે ત્યારે ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર આવીને પૃથ્વી ઉપરના બધા અધર્મીઓનો નાશ કરશે અને એના સિવાય ભગવાન શ્રી પણ જણાવ્યું છે કે વર્ણન મહાભારતમાં કલયુગમાં એવા લોકો રહેશે જે મોટા જ્ઞાની અને ધ્યાની કહેવાશે પરંતુ તેમનો આચરણ રાક્ષસ જેવો હશે કલયુગમાં બાળકો માટે માતાની મમતા એટલી વધી જશે કે તેમને પોતાના વિકાસ અવસર પણ નહીં મળે મોહમાયા માં જ ઘર બરબાદ થઈ જશે એવી રીતે કલયુગમાં અન્ન તો ભંડાર હશે પણ લોકો ભૂખથી વધારે મળશે મોટા મોટા મહેલોમાં હશે અને બાજુની ઝૂંપડીમાં માણસો ભૂખથી મરી જશે એક જ જગ્યા ઉપર અસમાનતા પોતાના ચરમ ઉપર હશે કલયુગમાં જ્યારે પાપ પોતાના ચરમ ઉપર હશે અને પૃથ્વી લોક ઉપર ધર્મ સમાપ્ત થઈ જશે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી રૂપમાં અવતાર ધારણ કરશે અને આ ધરાને પાપથી મુક્તિ અપાવશે એના પછી નવા યુગની શરૂઆત થશે જે સતયુગ કહેવાશે કેવો હશે કલયુગ પછી નો સતયુગ સતયુગ ની સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ હશે આ યુગમાં મનુષ્યની ઉંમર ચાર થી દસ હજાર વર્ષની હશે પૃથ્વી ઉપર ફરીથી ધર્મની બોલબાલા થશે

બધા સુખી હશે સતયુગને આપણી સૃષ્ટિનો આત્માનો પરમાત્માથી મિલન થશે અને બધા લોકો સુખી હશે અર્થાત સતયુગને આપણી સૃષ્ટિનો સુવર્ણ યુગ કહેવાશે પરંતુ કલયુગમાં આપણને ઘણો સમય પસાર કરવાનો છે અને સતયુગના આવવાને હજી ઘણા લાખો વર્ષો બાકી છે તો આપણે કલયુગમાં જ ધર્મ અને કર્મથી સતયુગની જેમ જીવીએ કેમ કે ગ્રંથોમાં પણ આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કલયુગમાં જે લોકો ધર્મ અને કર્મ ઉપર વિશ્વાસ રાખે છે તેમને સતયુગની જ અનુભૂતિ થશે અને સતયુગ જેવો જ તેમને સુખ પ્રાપ્ત થશે અને મિત્રો આ બધું ભગવાન શ્રી કૃષ્ણ એ મહાભારતમાં જણાવ્યું છે અને એના સિવાય બ્રહ્મપુરાણ માં જણાવેલ કલયુગ વિશેની પણ આપણે વાત કરી ઘણા બધા લોકોનું માનવું છે કે કલયુગ અંત આજથી પાંચ હજાર વર્ષ પછી થઈ જશે પણ આપણા પુરાણો અને વેદો પ્રમાણે જોવા જઈએ તો કલયુગની ઉંમર ચાર લાખ બત્રીસ હજાર મનુષ્ય વર્ષની છે અને તેમાંથી પાંચ હજાર મનુષ્ય વર્ષ તો વીતી ગયા છે આ વાતને મેં તમને એક બીજા વિડીયોમાં પણ જણાવી હતી તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે એવો જ ઉલ્લેખ માયા કેલેન્ડરમાં પણ જોવા મળે છે જેને ગ્રેટ સાયકલ નામ આપવામાં આવ્યું છે અને કલયુગના અંત પછી એક મહાન યુગનો આરંભ થશે અને તેમને એ પણ જણાવી દઈએ કે તમે બધાએ સાંભળ્યું હશે કે બે હજાર બારમાં દુનિયાનો અંત થવાનો હતો અને એ વાત ખોટી હતી અને આ માયા સભ્યતાના કેલેન્ડરમાં જ જણાવવામાં આવ્યું હતું તો મિત્રો આજના આ વિડીયો પરથી તમને ખબર પડી ગઈ હશે કે કલયુગનો અંત ક્યારે થશે અને કલયુગના અંતને કેટલા સમયની વાર છે તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલાયકોન છે એને પણ ઓન કરી નાખજો જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને જેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત